મિત્રો, લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈના આજે વિવાહ થઈ જવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેમનું એક ફુલેકું કાઢવામાં આવ્યું હતું. તમને મિત્રો જણાવી દઈએ કે ફુલેકામાં ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. મિત્રો, તમે જુઓ આ વિડીયોમાં તે ફુલેકું કાઢવામાં આવી રહ્યું છે અને તેમાં જયરાજભાઈ ઘોડા પર બેઠા છે અને તેનું ધામધૂમથી ફુલેકું કાઢવામાં આવ્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ફુલેકામાં ઘણા બધા લોકો હાજર રહ્યા હતા અને મિત્રો, આ માયાભાઈ આહિરે એટલા ધામધૂમથી આ જયરાજભાઈના વિવાહ કર્યા છે, ખરેખર તમે પણ જોતા રહી જશો. મિત્રો, મુકેશ અંબાણી જેટલો ખર્ચો નહીં કર્યો એટલો ખર્ચો માયાભાઈ આહિરે આ જયરાજભાઈના વિવાહમાં કર્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યાંના 2-3 દિવસથી તો પ્રોગ્રામ લગાતાર ચાલુ હતા, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો હાજર રહ્યા હતા અને બૂમ પડાવી હતી. મિત્રો, માયાભાઈ આહિરે આ બહારના પણ કલાકારો બોલાવ્યા હતા અને તેમને લાખો રૂપિયા આપીને તેમને બોલાવ્યા હતા અને પ્રોગ્રામ કર્યા હતા. મિત્રો, તેમાં કીર્તિદાન ગઢવી, દેવાયત ખવડ, ઉમેશ બારોટ, કિંજલ દવે, સોનબાઈ, મોરારી બાપુ, ભીખુદાન ગઢવી વગેરે એવા કલાકારો આવીને સ્ટેજ પર બૂમ પડાવી હતી. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો કમેન્ટ કરજો અને અમારા આ વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા ત્યાંથી તમને આ વિડીયો મળતા રહે. મિત્રો, જોવા.